સંસ્થાનું એવું કેવું છે કે ઉપરથી સ્વીટા છે ઓએમઆર ને જેમ કે ક્વેશ્ચન પેપર સીટ નંબર ને ઓએમઆર બધા નંબર જે બેઠક નંબર બધા સેમ હોય બધા ત્રણે ત્રણ ડિફરન્ટ છે સંસ્થા એવું કહે છે કે ઉપરથી પેપર ફીટા છે એક ને મિનિમમ ચૌદ થી પંદર લોકોને ને ક્વેશ્ચન પેપર ફેટા છે ને છેલ્લા બે ત્રણ છે જેને મહિલા છે સંસ્થા એવું કહે છે કે અમારો કોઈ વાત નથી અમે અગિયાર વાગ્યાના પરીક્ષણ વિભાગ છે છતાં ઉપરથી આવું આવ્યું છે તો સ્ટુડન્ટ પછી હવે પોતપોતાનો ન્યાય માગે છે કઈ સંસ્થાને તમે આ અંગે વાત કરેલી છે

સીટ બી નહીં મળી હોયમાં સીટ બી નહી મળી આ ગુલાબી કલાનું દેખાય ને તમને ઓએમાં સીટ એ મને મળી ની નથી હોયમાં સીટ આ મેડમ ને મળી પણ એમાં સીટ બી નહી મળી એ પરથી નહીં મળ્યું બરાબર કેટલા વિદ્યાર્થીઓને મળ્યું નથી બીજો છોકરો હતો એના ઓએમઆર શીટ નથી મળી અમે દસ મિનિટ રાહ જોઈ પછી અમે બાર જતા અમને નામ મળ્યું અમે બાર અમને આ બધા લખવા માટે પેપર ઓએ માર શીટ બી કરવા માંડ્યા બરાબર ઠીક કરવા માંડ્યા તો હમણાં શું મારે તો રાજુ જ નહી રહો હું ત્યાં અંદર એમને એમ કીધું કે તમારે જે વિરોધ કરો એ કરો બરાબર અંદર જે પરીક્ષા આપો છે એ લોકોને આપવા દો તમારે જે કરવું એ કરો અત્યારે હાલ જે પરીક્ષા છે મોકુફ રાખવામાં આવી છે કે કેમ પરીક્ષા અંગે અમને કોઈ નિર્ણય અમને કઈ ખબર નહીં પણ આ પૂરેપૂરી પરીક્ષા નો નિર્ણય

પૂરેપૂરો સો ટકા ના બનાવો વિડીયો ના બનાવો તો અમારે શું કરવાનું વિડીયો ના બનાવી તો શું કરીએ અમે અમારે જ

અમુક <laughs> લોકો <laughs> અલગ અલગ શહેર માંથી અલગ અલગ વિસ્તારમાંથી જે પરીક્ષા આપવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ જે જણાવી રહ્યા હતા એ ત્રણ સર્વે છે વિદ્યાર્થીઓ હોય કદાચ હતા જ નહીં અહીંયા આગળ એ જે વધારવામાં આવે છે તેના લીધે આ થોડી તકલીફ અહિયાં આગળ તમામ વિદ્યાર્થીઓના ફરી છે એ નહીં પડી રહી છે અઢી વાગે પેપર ની હાડા પણ હજુ ચાર વાગે સુધી ચાલુ છે લખે છે મન એમ લખે मैडम ने इन लोगों तो थोड़ी-थोड़ी बार बाहर बोला है मन पर हमको ना बधी लखे आधे पेपर्सों का आधा दिन गुदी लोगों पेपर्सों लगता था लोगों ने ये और ये बाहर आते तो कहीं तो छुछला और अन्य लोगों का पेपर छुपा मारी से आईडेंट करवा बता दूसरी वस्तु क्या है अन्य हम क्या तुम्हें कम आप नहीं हमारे हाथ में पेपरस नहीं आते तुम्हें कौन सी चीज है અમદાવાદ થી જઈશું પણ મોટા એવો છો પ્રશ્નો લેડીઝ નથી આજે આજે હું મારા બાળક એક વર્ષનું બાળક ઘરે છોડીને આવી છું આજે મને ત્રણ વાગ્યા જતી આજે સાડા ચાર થોડા વાર્ષ રહે આજે એ બાળક ઘરે એક જ વર્ષ બાળક છે તો આ લેડીઝ ને ઘણા બધા પ્રોબ્લેમ અંદર પણ લેડીઝ છે કે જેની બધ છૂટી ગઈ છે એટલી આવી

પેપર વગર ના રહે તો ન્યાય નહીં મળે ઉપર થયો છે એ બધાનું આજે એનો ટાઈમ બદલો છે જે મહેનત કરીને એક્ઝામ લેવાયો છે જે ઉમિટ લઈને આવ્યો છે તો આજે એને એ જગ્યા ઉપર એને નહીં મળતી બીજા દરેક ટાઈમ કહીને પેપર આપીને બધી બહાર નીકળે છે પેપર લીધી છે